Shri Thanganat Art and Cultural Foundation, Thanganat Group, Gandhinagar. શબ્દ સરિતાની, ભાગવત પ્રવાહિતાની આ ગંગા વહેતા રામકથા મેદાન, સેક્ટર અગિયાર, ગાંધીનગરમાં આજનો દિવસ શિવાજી જયંતિ અને આ દ્વિતીય જ્ઞાન સત્રમાં ભાગવત ભગવાનનું અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા માટે આ બંને સંસ્થાઓ વતી નિમંત્રક અને પ્રમુખ પરમ ભગવદી રોહિતભાઈ નાયાણી, એમના સહધર્મચારિણી પરમ ભગવદીયા દિનારબેન નાયાણી અને સંસ્થાના ઉપપ્રમુખ અને આ પરિવારનું ઉજ્જવળ ભાવિ ભાઈ આર્યનભાઈ નાયાણીને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. તમે સૌ ગાંધીનગર અને ગાંધીનગરની આસપાસ જ વસો છો, જેથી ગાંધીનગર વિશે વિશેષ કંઈ કહેવું આપ સૌ પરિચિત જ હો. પણ આ આયોજનની એક વિશેષતા રહી છે કે સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને ધાર્મિક ક્ષેત્રે આ સંસ્થા કામ કરી રહી છે. એટલે આમ તો વહીવટી અને આપણા રાજ્યની મોટાભાગની કાર્યવાહીનું આ સ્થળ પણ કહી શકાય, પછી એ વિધાનસભા હોય કે એક્સ વાય ઝેડ. પણ એવા સાંસ્કૃતિક દિવ્યતા જાગૃત થાય, નવી પેઢીમાં સંસ્કૃત સનાતન સંસ્કૃતિના સંસ્કારની જ્યોત પ્રગટે અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જેવા મહાન પ્રેમના પુરુષ કરતા અધ્યાત્મ પુરુષના વ્યક્તિત્વથી આપણી ભાવિ પેઢી પરિચિત થાય, આવા હેતુ સાથે આ સત્સંગ જ્ઞાન યજ્ઞને આપણે નિયોજિત અને આયોજિત કર્યો છે. સાથે સાથે અનેક વિકલ્પોની આમ જનતાની સેવા યજ્ઞના સંકલ્પો પણ આપણા મુખ્ય પ્રવેશ દ્વાર પાસે કાર્યરત છે. પ્રથમ દિવસના કથાસત્રની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીશું અને આ પત્રિકામાં જ સનાતન સંસ્કૃતિની મહાન વિરાસત સમો મહાગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત, આવા સનાતન સંસ્કૃતિની મહાન વિરાસતના આ મહાગ્રંથના ગુણગાનની દ્વિતીય દિવસની આ ગાથાનું ગાન કરવા આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં.
પૂ.શ્રી જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રી ચરણોમાં પ્રાર્થના અને વિનંતી સાથે એક આપ સૌને મારે નમ્ર વિનંતી કરવી છે કે મારા ડાબા જમણા હાથે જે કોઈ કાર્યકર્તાઓ, એ જવાબદાર હોદ્દેદારો પણ હોઈ શકે, પણ આપ સૌની ક્ષમા સાથે શક્ય હોય તો ડાબા જમણા હાથે આપણી બેઠક જ ન લઈએ. જ્યારે કંઈ કામ હોય ત્યારે આવો, કોઈ હરકત નથી. અને બૂટ ચપ્પલ તો મહેરબાની કરી અને કોઈ પણ હવે આ ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ જ્યાં સ્થિત છે, પ્રતિષ્ઠિત છે, એવા પાવન મંદિરમાં બૂટ ચપ્પલ મહેરબાની કરી અને પહેરવા નહીં અને કોઈ દૃશ્યમાન ન થાય એવી આપ સૌના સહકારની અપેક્ષા સાથે સૌનું Thanganat art and cultural foundation અને થનગનાટ ગ્રુપ વતી હાર્દિક સ્વાગત સાથે પૂજ્ય દાદાને વિનંતી કરીશ કે દ્વિતીય દિવસના જ્ઞાન સત્રની પ્રેરક વાણીથી આપણને સૌને પ્રેરિત કરે. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.